તારીખ બે છ શૂન્ય નવ બે શૂન્ય બે પાંચના આઈ ટી આઈ ભુજ ખાતે ઇન્ટેન્સિવફાઈ આઈ ઈ સી કેમ્પેન અને સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ અભિયાન તેમજ સ્વસ્થ નારી સશકત પરિવાર અભિયાન અંતર્ગત કાર્યક્રમોનું આયોજન કરાયું. આ કાર્યક્રમનું દીપ પ્રાગટ્ય ડો Kartik Shah, Additional Project Director, Gujarat State AIDS Control Society, Ahmedabad, ડો મનોજ દવે, Kutch જિલ્લાના D T O T B H I V Officer Shri Sanjay Mota, S V Goswami, Bhavnaben Patel, I T I આ વાઇસ પ્રિન્સિપાલ ના હસ્તે કરવામાં આવ્યું. આવેલ મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવેલ તેમજ શ્રી રાજેશ જાદવ, સી પી એમ એ શાબ્દિક સ્વાગત પ્રવચન કરી આવેલ તમામ મહેમાનોને આવકાર્યા હતા.